હેલો ગાઈઝ, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, આજે અમે ભાઈ કરિયાણાની કીટનું વિતરણ કરવાના છીએ. જો કે બે કરિયાણાની કીટ બાવસર ગામે આપવાના છે અને એક વીરાવાડા આપવાના છીએ. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો ભાઈ. આજે અમે એક પુણ્યનું કામ કરવા જઈ રહ્યા છીએ, એના માટે તમને રિક્વેસ્ટ કરીએ છીએ કે આ બ્લોગ તો અવશ્યથી પૂરેપૂરો જોજો મારા ભાઈ. તો જોઈ લો ભાઈ, હાર્દિકભાઈ અને વિક્રમભાઈ બંને કરિયાણાની કીટ લાવી રહ્યા છે અને આજે તો ભાઈ આ ગાડી લઈને અમે જવાના છીએ. તો ગાઈઝ, અત્યારે અમે બાવસર ગામે આવી ગયા છીએ ભાઈ શાંતાબાને ત્યાં. તો આપણે પહેલી કીટ આપણે શાંતાબાને અર્પણ કરી દઈએ. જો કે એમનું તમે મકાન જોઈ શકો છો ભાઈ, સરસ મજાનું મકાન રેડી થઈ ગયું છે. અત્યારે હાલ અંદર પ્લાસ્ટરનું કામ ચાલુ છે.
ડાક્ટરને બોલાવી તો કાલનો આવ્યો જ નહીં.
તો ગાઈઝ, અત્યારે હાલ અમે શાંતાબાને લઈને દવાખાને જઈ રહ્યા છે, કારણ કે એમની થોડીક તબિયત બગડી છે. તમે પાછળ જોઈ શકો છો હાર્દિકભાઈ અને બીજા પણ અહીંયાના એક બેન છે, તે મદદ કરી રહ્યા છે. અને ચલો ભાઈ, આપણે અહીંયા બાજુમાં જ એક ગામડું છે, ત્યાં દવાખાનું છે, તો ત્યાં જઈને શાંતાબાને દવા કરાવીએ. તો ગાઈઝ, અમે લોકો ભાઈ ગાડીમાં બેઠી ગયા છે અને પાછળ શાંતાબાને પણ બેસાડી દીધા છે અને હવે થોડી વારમાં આપણે દવાખાને જઈશું. તો મિત્રો, અત્યારે હાલ અમે બાને દવા લેવડાવીને આવી ગયા છે પાછા બાવસર એમના મકાને. તો આપણે બાને પૂછીએ કે ભાઈ બા, તમને અત્યારે કેવું છે? બા, કેવું છે અત્યારે?
સારું છે.
સારું છે ને?
હા,
હા, દવા લીધા પછી આરામ લાગે છે?
એવું
સારું સારું.
એટલે કે હમું છે.
હું કરી ડોક્ટરને ઇન્જેક્શન આલી કે બાટલો સાહેબ?
સારું છે ને? ઇન્જેક્શન આલ્યું છે ને? હા હા, સરસ સરસ.
એટલે બાટલો કે નહીં ચડાવવો હોર.
બસ આરામ પર એટલે બસ આપણે બાટલો સર કે ઇન્જેક્શન આવે, આરામ થવો જોઈએ.
હા બસ.
તો ગાઈઝ, અત્યારે બીજી કરિયાણાની કીટ આલવા માટે આપણે આવી ગયા છે. આમનું નામ પણ શાંતાબા છે, તમે જોઈ શકો છો ભાઈ. આપણે એમને પણ એક કરિયાણાની કીટ આપીએ. બધું સામાન
ટોટલી વસ્તુ ચા બા બધું આવશે, બિસ્કીટ
હાર બેટા, હાર હાર.
બા, કેવું લાગ્યું તમને આ બધું અમે હાલ છીએ?
સારું લાગ્યું
સારું લાગે. આજે એક મદદ કરીએ છીએ આપણી.
બેટા. આમ વળી આટલું મળી દે મારે સાલ હે.
હા હા,
તેલ એને લાવવું.
ના ના, બધું કરિયાણું આખું કીટ છે, તેલ
આખી આ મોટું આખું ડબલું તેલનું સાજ આ બધું,
હા હા હા
પાંચ લીટર તો તેલનું ડબ્બો છે,
આ બધું
હા હા હા
પછી
બરાબર.
હા હા.
પાંચ કિલો પેલો છે લોટનું બધું સારું.
હારું
આ લોટી છે પાંચ કિલો અંદર પેકિંગમાં, બરાબર.
હારું બેટા, હારું હારું. મારસી
લેડો બા, અમે ગયા હતા અમે.
બિસ્કુટ છે, સાબુ છે.
છોકરા મારા નથી તો તમે છોકરા, તમે મારા છોકરા.
આ તો બાપુ આલું છે બધું. આ તો ખાલી
હા, તમે
હા,
અમને આશીર્વાદ
પણ
આ તો
આલો મન તો ખાલી.
તમે હાલવા તો આયા બેટા, ધાન પછી તમે.
હા,
આશીર્વાદ આલો હારા, બસ બીજું તો હરી હરી.
હા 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 બાબા, કાઠારો જીવો ને પાછા આવજો બેટા, ભેગા થવા આવજો કોઈ તાને ભેગા થવા આવજો.
હારું, આહી પાછા આવી આવ્યું આવ્યું એમ તો હો ને. હા, ચલો, અમે નીકળે, એમાં બીજા જવાનું છે એટલે હું સારું આવજો.
હા હા, હારું હારું હા હા, ધેમાં રહીને જો બેટા હો, જાગરણ જો.
સારું, હા. તો ગાઈઝ, અત્યારે હાલ અમે વીરાવાડા ગામે આવી ગયા છે. જો કે અહીંયા ભાઈ એક ભાથીભાઈ ભીખાભાઈ રાવળ કરીને છે, એ નિરાધાર છે, એમને આપણે એક કરિયાણાની કીટ આપવાની છે. તો મિત્રો, અહીંના અમારા ફેન્સ પણ આવી ગયા છે, તમે જોઈ શકો છો. ભાઈ, કેમ છો ભાઈ?
શાંતિ.
જુઓ છો ને અમારા વિડીયો? અરે હાથ તો મિલાવો લે.
હા
જુઓ છો કે અમારા વિડીયો?
હા.
હા હા, thank you, thank you. મારું નામ છે? નહીં ઓળખતા? બોલો, આ જુઠ્ઠું બોલે છે આ બધા.
ના.
આ તને આ ભાઈ નામ છે?
બાબાઈ.
લ્યો, કોઈ ઓળખ?
વિપુલ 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 તો
અલે આ વિપુલ નથી લ્યા, આ તો કરતન છે, કરતણ.
કરતન.
ઓ નામ છે વિક્રમ, બરોબર?
વિક્રમ.
આ મારું નામ છે ભાવાજી.
બાબાજી.
ઓળખ્યા ને?
હા.
વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હા.
ચાલો તમે બાય બાય. આમ ગયા જનું ગીજો તમે ગોદરો કાઢી ગોદરો. તો ગાઈઝ, અત્યારે હાલ ભાઈ આ રે આપણા ભાથીભાઈ ભીખાભાઈ રાવળ. દાદા, કેમ છો? મજામાં છો? શાંતિ છે કે? અમે એક કરિયાણાની કીટ લઈને આવ્યા છીએ, જેનું વિતરણ કરવાનું છે, એટલે તમને આપે તો તમે બધા ખાજો બધું, બરોબર?
બધું કાઢીને બધું
હવે કાઢીને બતાવો હાર્દિકભાઈ, હું હું લાયા છે.
તમારું ભાથીભાઈ ના આ તરહ મેં ઝૂંપડી જોઈ, આજુબાજુ કોઈ દિવાલ કે આ તે કશું કોઈ આધાર જ નથી, સિર્ફ ખાલી દો પત્ર કો આધાર છે, પરંતુ જીવન જીવી રહ્યા છે, બરાબર.
નથી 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 નથી.
તો જે બાપુએ અમને આપ્યું હતું એ બાપુનું કીટ અત્યારે હાલ અમે ત્યાં અહીંયા ભાથીભાઈ રૂબરૂભાઈને અમે ત્યાં આપી દીધું છે, બરોબર. એમની મુલાકાત પણ લીધી, અમને બધું જોયું ખરું, કોઈ સગવડ જ નથી બિલકુલ પણ.
સારું, ચલો, જય માતાજી. તો ગાઈઝ, આજનું કામ ભાઈ આપણે પૂરું કરી દીધું. તો ભાઈ, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? ભાઈ, સારો લાગે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો, મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.